ટ્રાફિક પોલીસ ગાંધીનગર ટ્રાફિક જાગૃતતા પ્રોગ્રામનું આયોજન. આગામી સમયમાં હજુ વધુ એક હજાર હેલ્મેટ વિતરણ કરવામાં આવશે. ગાંધીનગરના સેક્ટર બાવીસ વિદ્યાભારતી સંકુલમાં ભારત વિકાસ પરિષદ, રાજસ્થાન રોડ સુરક્ષા સોસાયટી, ટ્રાફિક પોલીસ ગાંધીનગરનાઓના સંયુક્ત ઉપક્રમે ટ્રાફિક જાગૃતતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ. આ પ્રોગ્રામ અંતર્ગત વધુમાં વધુ લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતતા આવે અને રોડ અકસ્માતો ઘટે તે માટે અલગ અલગ રોડ ટ્રાફિક નિષ્ણાંતો તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા સૂચના, માર્ગદર્શન તેમજ નિયમોની જાણકારી આપવામાં આવેલ. આ પ્રોગ્રામની વિશેષતાઓ એ હતી કે આ બંને સોસાયટીઓ દ્વારા એક મજબૂત અને ઉચ્ચ કક્ષાનું હેલ્મેટ કે જેની બજાર કિંમત એક હજાર આઠસો થાય છે, તે હેલ્મેટ માત્ર ત્રણસોના રાહત દરથી કુલ બસો હેલ્મેટનું વિતરણ કરવામાં આવેલ, જે ખરેખર બિરદાવવા લાયક અભિગમ કહી શકાય. આગામી સમયમાં હજી વધુ એક હજાર હેલ્મેટ વિતરણ કરવામાં આવનાર હોવાનું સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવેલ. અહેવાલ ભરતસિંહ રાઠોડ, Lokarpan.